પેટલાદ ખાતે હઝરત સૈયદ આબિદ અલી બાવાનો અઠ્ઠાવનમો ઉર્સ શરીફ ઉજવાયો. આણંદ જિલ્લાના પેટલાદ ખાતે આવેલા મલાવ ભાગોળ પાસે આવેલ કોમી એકતાના પ્રતીક સમાન હઝરત સૈયદ આબિદ અલી બાવાનો અઠ્ઠાવનમો ઉર્સ શરીફની ઉજવણી માહે રબીઉલ આખરના સત્તરમા ચાંદના દિવસે કરવામાં આવી હતી અને તેમના સજાદાનશીન હઝરત સૈયદ વારિસ અલી, હઝરત સૈયદ મોહિબ અલી, હઝરત સૈયદ વાહિદ અલી બાવા, જુનેદ અલી બાવા, હઝરત સૈયદ મોનિસ અલી બાવા તેમજ તેમના અકીદમંદો દ્વારા સદલ શરીફ ચાદર ગિલાફની પેશકી કરાઈ હતી. હઝરતના મકાનથી જુલુસ નીકળી વિવિધ વિસ્તારોમાં થઈ દરગાહ શરીફ ખાતે હઝરત સૈયદ આબિદ અલી બાવાના મઝાર પર સદલ શરીફ તેમજ ઉર્સ શરીફની વર્ષોની પ્રણાલિકા મુજબ સૈયદ સાદાતો તથા તમામ અકીદમંદોની હાજરીમાં ધાર્મિક વિધિ પ્રમાણે કુરાન શરીફની તિલાવત પછી મજાર શરીફ પર પ્રથમ સદલ શરીફ દરુદો સલામ સાથે પેશ કરવામાં આવ્યું હતું. અકીદમંદો દ્વારા કોમી એકતા અને ભાઈચારો અને લોકો સ્વસ્થ સારું રહે તે માટે દુઆઓ કરવામાં આવી હતી.